નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના હાડગુડ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 2માં પીવાના પાણીની વિકટ સમસ્યા સામે આવી. વોર્ડ નંબર 2માં મહિલા સભ્ય હોવા છતાં પરંતુ શાસન પતિદેવનું કેમ? વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવેલા બ્લુવાળાની મહિલાઓનો મોરચો પીવાના પાણીની માંગ સાથે હાડગુડ ગ્રામ પંચાયતનો ઘેરાવ કર્યો. હાડગુડ ગામમાં આવેલા વોર્ડ નંબર 2ના બલુવાળા વિસ્તારમાં છેલ્લા 1 માસથી પીવાનું પાણી સમસ્યાનો ભોગ બન્યા છે. પીવાનું પાણી મેળવવા મહિલાઓને ભટકવું પડે છે, જેને લઈને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આથી ગામની મહિલાઓએ હાડગુડ ગ્રામ પંચાયત ખાતે પહોંચી ગ્રામ પંચાયત કચેરીનો ઘેરાવ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને 'પાણી આપો, પાણી આપો' ના સૂત્રોચ્ચાર કર્યા હતા. રિપોર્ટર ગોકુલ પરમાર, નાવલી.
બધે બાલક ને માલક બધે માનો होते और सवेरे भी બધા ગંદા પાણી આપણે કચરે વાલા આવતા है.